તો આ છે Kodinarનું રેલવે સ્ટેશન. તો અહીંયાનું રિનોવેશનનું કામ ચાલુ છે અને અહીંયા આવવાની છે હવે ટ્રેન, પણ ક્યારે આવશે એ નક્કી નથી, પણ આવવાની છે. તો લાસ્ટ સ્ટેન્ડ રહેશે અહીં Kodinarનું. જો આપણે મુંબઈથી કે ગમે ત્યાંથી આવતા હોય તો લાસ્ટ સ્ટેન્ડ આપણે સુઈ પણ જાય તો આપણે kodinar જ ઉતરશું, પણ જવા માટે તો આપણે જાગતું જ રહેવું પડશે. તો આનું રિનોવેશનનું કામ અત્યારે ચાલુ છે, આ બધું સાફ સફાઈને બધું ચાલુ છે. તો આ તમે જોઈ શકો છો. તો થોડા સમયમાં રેલવે સ્ટેશનનું કામ સ્ટાર્ટિંગ થશે. તો અત્યારે આ સ્ટેશન ઉપર ઘણા સમયથી રિઝર્વેશન ટિકિટ અને ટિકિટની પ્રોસેસ તો ચાલુ જ હતી, પણ હવે રેલની પ્રોસેસ ચાલુ થવાની છે અને બ્રોડ ગેજ રેલવે અહીંયા આવશે. જે નાની આવતી હતી એનાથી મોટી આવશે. પહેલાં એક જ રેલ આવતી હતી દિવસમાં, પણ હવે આખા દિવસમાં કેટલી રેલ આવશે એનો અપડેટ તો ક્યારે આવશે એ હું તમને કહીશ. તો આ તમે જોઈ શકો છો. અને ત્યાર પછી તો આ તમે જોઈ શકો છો અત્યારે કલરકામને બધું થાય છે અને થઈ પણ ગયું છે. આ જૂના સામાનની પ્રોસેસ બધું છે કે જે જૂનો સામાન પહેલાંનો જે આમાં રાખેલો છે આ બધો તે કમ્પ્લીટ જ છે, પણ રિનોવેશન કરવું પડશે તેનું. તો ટ્રેન જે બહારના લોકો અહીંયા આવશે સોમનાથ કે બહારથી લોકો, તો જે લોકોને દીવ કે ઉના સાઈડ જવું હોય તેને Kodinarનું સ્ટેશન બેસ્ટ રહેશે. અને Kodinarના લોકોને જે રાજકોટ, અમદાવાદ કે વગેરે જવાનું હોય, સાસણગીર, ઘાટવડ વગેરે, તો એના માટે બેસ્ટ રહેશે આ લોકેશન અને આ સ્ટેશન. તો અત્યારે તો આની કામગીરી ચાલુ છે, કેટલા સમયમાં કામગીરી પૂર્ણ થશે એ ક્યાંય ખબર નથી. અને kodinar સિટી છે એ પણ ઉદ્યોગનું એક સેન્ટર છે અને ઘણી ફેક્ટરીઓ પણ આવેલી છે. તો ખાસ કરીને ચાર પાંચ ફેક્ટરીઓ રિલીઝ થઈ છે, એના માટે જ પ્રોસેસ સરકારે કરેલી છે. બાકી લોકોની તો પ્રોસેસ થાય એમ નથી જ. અને થોડોક રોષ થાય છે, કેમ કે ઘણાના ખેતી અને ઉત્પાદનની જે પ્રોસેસ છે એના ઉપરથી કંઈક રેલવે પસાર થવાની પ્રોસેસ હતી, પણ અત્યારે આ જૂની લાઈન ચાલુ કરશે, આમાં જોઈન્ટ કરશે કે નવી લાઈન જોઈન્ટ કરશે એનું કંઈ આઈડિયા નથી. તો જે કંઈ છે નવું અપડેટ આપશું અત્યારે, પરંતુ આ પ્રોસેસ છે. તો આ છે જૂનું Kodinarનું રેલવે સ્ટેશન. તો અત્યારે ત્યાં કૂતરા આટા મારે છે, બાકીના સમયે માણસો અહીંયા આટા મારવા આવશે. એમ તો સાંજના સમયે પણ રિલેક્સ થવા માટે લોકો અહીંયા આવે છે. થોડોક સુધારો પણ થયો છે, અહીંયા પ્રોસેસ ચાલુ છે. અહીંની બેઠકની વ્યવસ્થા આગળ આ રીતના છે થોડીક.
બારી ટિકિટ બારી સેન્ટર છે, બેઠવાની પ્રોસેસની સેન્ટર સીટો છે. અહીંયાથી સિટીમાં જવાનો રસ્તો છે. ના જૂના ઓરડાઓને બધી છે અહીંયા, પણ અત્યારે તો બધી તૂટી બૂટેલ છે. નવું રિનોવેશન થશે ને રિપેરિંગ થશે, બાથરૂમ વગેરે પણ છે. પણ નવું નવું શું શું અહીંયા આવે છે હવે જોશું અને કેટલી રાહ લાગે છે એ પણ જોશું. તો અત્યારનું કામ તો ચાલુ છે. અહીંની પબ્લિકને તો બધાને ખબર છે, પણ બહારની જે પબ્લિક છે એને કંઈ ખ્યાલ નથી, એના માટેનો અપડેટ છે. Thank you. આગળની સાઈડનો વ્યૂ છે બહારનો. પાર્કિંગ સાઈડ પણ અહીં મળી રહેશે, સિટીમાં જવાનો રસ્તો પણ અહીં મળી રહેશે. આ ઓલ્ડ ગેટ અને આ એટલું પાર્કિંગ એરિયા છે. તો આ મેઇન સેન્ટર બોર્ડ સાથેનું.